અંકલેશ્વરના સજોદ તેમજ અંકલેશ્વર નિરાંતનગરના ઘરમાં સ્થાપિત કરેલા વિસર્જનનો અનોખો સંદેશ પાઠવ્યો છે. સજોદ નીલકંઠ યુવક મંડળ દ્વારા નાની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ સ્થાપના બાદ મંદિર પ્રાંગણમાં જ પાત્રમાં વિસર્જન કરી અનોખો સંદેશ પાઠવ્યો હતો. નિરાંતનગર સોલંકી પરિવાર દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું ઘરે જ વિસર્જન કરાયું હતું. ભાદરવા સુદ ચોથના દિવસે સમગ્ર ભારત દેશમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આ ઉત્સવને પર્યાવરણની જાળવણી સાથે ઉજવવાની નેમ સાથે અંકલેશ્વર સજોદ ગામના નીલકંઠ યુવક મંડળ દ્વારા ગામના મંદિરમાં નાની માટીની મૂર્તિ સ્થાપન કરી તેનું 10મા દિવસે મંદિર પ્રાંગણમાં જ એક પાત્રમાં વિસર્જન કર્યું છે. છેલ્લા 3 વર્ષથી આ પરંપરા જળાવી રાખી નદી તેમજ પર્યાવરણના જતનનો અનોખો સંદેશ પાઠવી રહ્યા છે. અંકલેશ્વરની નિરાંતનગર સોસાયટીનો સોલંકી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પર્યાવરણ જાગૃતિ અને સ્વદેશી અપનાવો, દેશ બચાવોના ઉદ્દેશ્ય સાથે માટીની મૂર્તિની સ્થાપના ઘરમાં કરી ધામધૂમપૂર્વકની વિસર્જન પણ ઘરમાં જ કુંડામાં કે ટબમાં કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તે મૂર્તિ સંપૂર્ણપણે ઓગળી ને નેચરલ કુદરતી ખાતર બની જાય છે, જે વૃક્ષો છોડ માટે ઉપયોગમાં લઈ રહ્યા છે. અને આજના આ યુગમાં પ્લાસ્ટર ઓફ પેરિસ તથા અન્ય ચીજવસ્તુમાંથી બનાવેલી મૂર્તિ પર્યાવરણ માટે હાનિકારક છે. આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલો આ ગણપતિનો તહેવાર શુદ્ધ સ્વદેશી માટી અને ગોબરમાંથી બનાવેલી મૂર્તિનું સ્થાપન કરી ઉજવવામાં આવે તે હેતુથી મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સહિત વિધિસર ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી અને મહારાજ દ્વારા વિધિસર પૂજા કરી હતી. સોલંકી પરિવાર ઘરે જ અશ્રુભીની આંખે વિસર્જન કર્યું હતું.
ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. આ સજોદના નીલકંઠ યુવક મંડળ આયોજિત ગણપતિજીની મૂર્તિ છે. સતત છેલ્લા 10 વર્ષથી શ્રી લક્ષ્મીનારાયણ મંદિરે આ ગણેશોત્સવનું આયોજન થાય છે અને છેલ્લા 2 વર્ષથી આપણે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ લાવીએ છીએ કે જેના કારણે કોઈપણ જાતનું પ્રદૂષણ ન થાય અને આપણી લાગણીઓ પણ ન ઘવાય, કારણ કે ઘણીવાર પીઓપીની જે મૂર્તિ હોય છે એ મૂર્તિ નથી ઓગળતી અને ઘણીવાર આખી મૂર્તિ બહાર આવી જાય છે. તો એ લાગણીને ધ્યાનમાં રાખી અમે લોકોએ માટીની મૂર્તિ જ અહીંયા લાવીએ છીએ અને એનું વિસર્જન અમે ગામમાં જ કરીએ છીએ. આ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે કે જ્યાં છેલ્લા 10 વર્ષથી આ મહોત્સવનું આયોજન થાય છે. આમ નીલકંઠેશ્વર યુવક મંડળ દ્વારા છેલ્લા 25 વર્ષથી કે 25 કરતાં વધારે વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન થાય છે અને એ પહેલાં પણ અમારા વડીલો દ્વારા લગભગ એવું કહેવાય કે છેલ્લા 40-42 વર્ષ કે એના કરતાં પણ વધારે સમયથી અમે ગણેશોત્સવનું આયોજન કરી રહ્યા છીએ. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.